ધારાસભ્યનો જન્મદિવસ હતો, કાર્યકર્તાઓ પૂરજોશમાં હતા, પણ આ જોશમાં કાર્યકર્તાઓના હોશ ખોવાઈ ગયા અને આવી ગયા ચીફ ઓફિસર અને પછી જે થયું તે ચર્ચાનો વિષય બની રહ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. પાટણના કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલનો જન્મદિવસ હતો અને આ જન્મદિવસને લઈને જ કાર્યકર્તાઓ છે, કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓએ આ ધારાસભ્યને જન્મદિવસની શુભેચ્છા આપવા માટે ઠેર ઠેર પોસ્ટરો લગાડ્યા હતા અને આ પાટણમાં પોસ્ટરો છે તે ચીફ ઓફિસર, પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસરના ધ્યાને પડે છે અને ચીફ ઓફિસરના ધ્યાને પડતા જ તેઓ પોતાના પોલીસની ટીમ સાથે આવે છે અને આ પોસ્ટરોને હટાવવાનો આદેશ આપે છે. જો કે પોસ્ટરોને હટાવવાનો આદેશ આપતા જ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે અને પોલીસ વચ્ચે પણ ઘર્ષણ થાય છે, ઉગ્ર બોલાચાલી થાય છે. જો કે ચીફ ઓફિસર આદેશ આપે છે એટલે પોલીસ છે તે પોસ્ટરોને હટાવી દે છે, ફાડી નાખે છે અને તેને લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓ અને જે પોલીસ છે તેના વચ્ચે ઉગ્ર ઘર્ષણ થયું હતું અને આ ઘર્ષણના દ્રશ્યો પણ તમે જોઈ શકો છો.
તમારું જે
અરે કચરો વાળો પેલા નગરપાલિકાનો ખાડા પૂરો, લોકો ખાડામાં પડીને મરી જાય તમારા.
મેં એસપી ને લખી લખીએ કે અમારા કાયદેસર રીતે બોર્ડ લગાવેલા છે અને પોલીસ ગેરકાયદેસર એમાં સહયોગ આપી લે, તમે પોલીસ આમાં પડતા નહીં.
તમે કાયદામાં રહીને વાત કરો બેન, તમે તુમ તારીથી વાત છે ના કરો. ધારાસભ્યનું આટલું માન ના હોય ગુજરાતમાં?
તમે બેન, તમે જે કામ કરવાનું છે ચીફ ઓફિસર
એક અધિકારી તરીકે તમારે માન રાખવું પડે.
ભાઈ ભાઈ
આ તો તમે બેનર ફાડ્યું, ફાડવાની પરમિશન કોને આલી તમને? તમે તમારા હાથે ફાડ્યું, રેકોર્ડિંગ થયું છે.
લગાવેલા છે.
ફાડવાની જવાબદારી તમારી નહીં.
બેન, તમે તમારું જે કામ છે, ડ્યુટી છે એ કરો ને બેન. બેન બોર્ડર તો તમારી માણસ મરી જાય છે એની તમે બેનર લગાવવા, મહિલા થઈ તમે આ બધા ખોટા ડખામાં શું લેવા પડો છો?
રાજકારણમાં ના પડો બેન,
અમે તો બેનર લગાવી, આ તો
મેડમ, રાજકારણમાં ના પડો.
તમારી જોડે માહિતી આવવાની નથી.
અવાજ હળવો રાખો, પેલા કરો જ છે નહીં. અવાજ નીચો રાખો, અવાજ નીચો રાખો. કિરીટભાઈ તુમ આગે બઢો, કિરીટભાઈ તુમ આગે બઢો, કિરીટભાઈ તુમ આગે બઢો, કિરીટભાઈ તુમ આગે બઢો,
આ બધું ચાલશે, અમે ગુંડાગીરી નથી. આ સરકારના હાથ ઉપર તમે ના આવો ખોટા.
કિરીટભાઈ તુમ આગે બઢો.
હા, તો ઉતારો.
નહીં ઉતરે બેનર, આજે નહીં ઉતરે, કાલે નહીં ઉતરે.
અરે ચીફ ઓફિસર, અરે ચીફ ઓફિસર.
તો આ દ્રશ્યો પણ તમે જોયા કે જે રીતે પોલીસ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ બથોબથ આવ્યા હતા અને ત્યારબાદ જે ધારાસભ્ય કિરિટ પટેલ અને નગરપાલિકાના ચીફ ઓફિસર છે તે પણ આમને સામને આવી ગયા હતા અને ઉગ્ર બોલાચાલી તેમના વચ્ચે પણ જોવા મળી હતી. અને આ જન્મદિવસ છે તે પોસ્ટરોને લઈને જ ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. જોકે આ પોસ્ટરો શુભેચ્છા પાઠવવા માટે લગાવાયા હતા, પરંતુ આ જન્મદિવસ તમે જોઈ શકો છો કે પોસ્ટરો ફાડીને ઉજવાયો. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ પ્રકારના સમાચાર મેળવવા માટે Navajivan News સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.